કાળિયા ઠાકર ધામના ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાની વિશેષ ઉપસ્થિતિ. ધાર્મિક આસ્થાના કેન્દ્ર સમા કાળિયા ઠાકર ધામ ખાતે આયોજિત ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં કેન્દ્ર સરકારના મંત્રીમંડળના સભ્ય મનસુખ માંડવિયાએ ખાસ હાજરી આપી હતી. આ પવિત્ર પ્રસંગે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ અને સંતો મહંતો પણ ઉપસ્થિત રહ્યા હતા. કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાએ આ અવસરે ધાર્મિક વિધિઓમાં ભાગ લીધો હતો અને ઠાકર ભગવાનના આશીર્વાદ મેળવ્યા હતા. તેમણે ધામના નિર્માણ અને પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના સફળ આયોજન બદલ સંચાલકોને અભિનંદન પાઠવ્યા હતા અને લોકોની ધર્મ પ્રત્યેની આસ્થાને બિરદાવી હતી. આવા ધાર્મિક કાર્યક્રમોમાં કેન્દ્રીય નેતાઓની ઉપસ્થિતિ સામાજિક અને સાંસ્કૃતિક એકતાના મહત્વ પર ભાર મૂકે છે. આ ધામ હવે વિસ્તારના શ્રદ્ધાળુઓ માટે આસ્થાનું કેન્દ્ર બનશે, જે ધાર્મિક પ્રવાસનને પણ વેગ આપશે.